તમે જો આ આ બની રહ્યા છે રોટલા અને અહીંયા લાપસીના આંધણ મુકાઈ ગયા. લાપસીના આંધણ કહેવાય ને, આ લાપસીના આંધણ. અને આ શેનો લોટ કહેવાય બા? આ ભડકું છે, ઘઉંનું ભડકું. આ જો આ લાપસી માટેનો ગોળ જે છે ભંગાઈ રહ્યો છે અહીંયા. કેટલો ગોળ લઈને નીકળ્યા હતા? દસ કિલો, ત્રીસ કિલો ગોળ લઈને.
અમે જે આ પાણીની પાઇપલાઇન છે, મીઠું પાણી રાખ્યું છે સાથે, ક્યાંય જગ્યાએ મોડું પાણી હોય તો શું મીઠું પાણી સાથે પી શકે અને રાંધવામાં રસોઈમાં સાથે લઈ શકીએ શકે.
હા, બરાબર. અને આ ડબલ ડેકર ટ્રેક્ટર કરી નાખ્યું છે, બરાબર?
હા, એટલે એમાં સામાન હોય, આ બધા હાલતા હોય ચાલતા હોય એમનો બધાનો સામાન સાથે હોય છે.
હા, Dwarka જતા ચાર ચાર સંઘો અહીંયા વિશ્રામ કરી રહ્યા છે. ઉતારો છે એમનો. અને આ છે આઈ શ્રી ખોડિયાર માતાજીનું મંદિર. અંદાજે આ પદયાત્રા દરમિયાન કેટલા લોકો આશરો લેતા હશે ભાઈ?
બહુ. અત્યારે અમારે વીસ હજારનો ટાર્ગેટ આવશે, વીસ હજારનો ટાર્ગેટ આવશે.
વીસ હજાર લોકો તો હોય જ. તો Gujju boxમાં આપનું સ્વાગત છે. હું છું સમીર અને આ પાછળ તમે જોઈ રહ્યા છો એ સંઘ છે. એ ચુડા તાલુકાની નાની મોટી મોરવણ એ ગામનો આ સંઘ છે. એક સાથે પચાસ લોકોનો આ સંઘ અને ઝાલાવાડ છે, એટલે કે સુરેન્દ્રનગર જિલ્લાનો આ સંઘ છે. ઝાલાવાડથી ત્યાંના દ્વારકાધીશનું નામ લેતા લેતા જે જગ્યાએ હું ઊભો છું અહીંયા ખોડિયાર માતાનું મંદિર, એ પરિસરની અંદર ઓલરેડી ત્રણ સંઘો તો છે જ અને દરેક સંઘની અલગ અલગ વિશેષતા છે. રસોઈની પણ અલગ અલગ અરોમા છોડી રહી છે. અહીંથી રોટલા અને શાકની સુગંધ, ખીચડીની સુગંધ આવી રહી છે. તો તમારા રસોડામાં શું બન્યું છે? ખીચડીના કઢી બન્યા છે. તો આ જે દેશી જમણની માલધારી સમાજની એક વિશેષતા છે, એને સામે તમે છપ્પન ભોગ રાખી દો પણ દેશી જમણ ન હોય ને ત્યાં સુધી એને મોજ ન આવે. દૂધ, ખીચડી અને કઢી, વાહ વાહ, સરસ. આપણે એમનું રસોડું જોશું, પણ એમની પહેલાં એમના એના બધા મિત્રો જોડે આપણે વાત કરીએ કે કેટલા સમયથી એ લોકો પદયાત્રાનું આયોજન કરે છે અને એની પદયાત્રામાં દર વખતે એમને કયા કયા અનુભવ થાય છે. આવો તો ભાઈ, ઝાલાવાડના સંઘથી શું નામ તમારું?
મુકેશભાઈ મારું નામ.
મુકેશભાઈ, કેટલા વર્ષથી આપણી પદયાત્રા થાય છે?
અમારે ત્રીજો વર્ષ છે આ.
ત્રીજું વર્ષ છે. આ ત્રણ વર્ષની અંદર પદયાત્રામાં શું ફેરફાર આવ્યા તમારી દ્રષ્ટિએ?
અમારા કોઈ ઘણો ફેરફાર હોય છે પદયાત્રીની અંદર કે પબ્લિકો વધતી જાય છે, માણસો હોય છે બધા અને બધા સાથે ચાલવાવાળા છે, કોઈ આગળ પાછળ એવી રીતે નહીં, બધા સાથે જ ચાલે છે.
હમ બધા સાથે ચાલે એટલે એકબીજાનો સધિયારો રહે.
હા, અને રાવટીઓમાં બધા રમતા અને બધા નાચતા સાથે આવે છે.
આ વચ્ચે ડીજે તો વાગવાના જ છે બધે.
હા, બધા સોંગ સાથે વાંચ ગાત વાંચતે ગાતે આવે છે.
વાહ, પેલા વખતે એવો કોઈ અનુભવ થયો હતો કે ભાઈ થોડાક લોકો કે હાલો હવે પાછા વયા જાય અથવા આરામ કરી લ્યો?
ના ના, એવું પ્રોબ્લેમ ઓછો બને છે, બધા હાલવાવાળા જ આવે છે, દ્વારકાધીશનું નામ લઈને જ બધા ચાલીએ છે.
આ દ્વારકાધીશની દયા. વાહ વાહ. પછી ભોજનની દ્રષ્ટિએ શરૂઆત કરી હતી કઈ રીતે? કે સીધું બધું લઈને જ નીકળતા કે
હા, બધું સાથે લઈને જ નીકળીએ છીએ, બધું સીધું સાથે જ હોય છે.
કેટલું કેટલું શું શું લઈને નીકળવું પડે જરા કહેશો લોકોને?
અમારે છે બધું બાજરી, ઘઉં છે, લોટ છે, ચોખા છે, દાળ છે, ભાત છે, બધું સાથે લઈને જ નીકળ્યું છે.
હા હા,
અને દૂધ અમારા શું પાછળ માણસો હોય છે, દૂધ તો બધા પહોંચતે કરી દે છે,
બુંદી છે, ગાંઠિયા છે. પકડી દે, આગળ વહી જાય, રાજકોટ વટી
બરાબર.
આજુબાજુના ગામમાંથી લે છે.
જાય, પછી આગળથી લઈ લઈએ. હા હા, રોજે રોજે
એ તો રોજે રોજનું તાજું તાજું આવતું હોય,
હા, તાજે તાજું.
તાજે તાજું.
એ તમે પહેલાથી કહી રાખ્યું હોય માલધારી ભાઈઓને કે ભાઈ અહીંયા.
હા, રોજે
હા, એ તો કઈ રાખ્યું પેલા.
વાહ વાહ, સરસ.
રોજ તાજું સાંજે દૂધ આવી જાય.
હવે જે લોકો માની લો કે કોઈ ગામના લોકો તમને જોઈને સંઘ કાઢવા માંગતા હોય તો એને ખાસ શું વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ,
એટલે એક તો માણસોની આપણે ધ્યાન રાખીએ, આપણે રોડની ધ્યાન રાખવી,
મેન માણસોની ધ્યાન રાખવું પડે છે અને રોડ હાઈવે ઉપર ચાલવામાં બધી રીતે ધ્યાન રાખવું પડે છે અને બધાને સાથે લઈને ચાલવું પડે છે.
બધી રીતે ધ્યાન રાખવી પડે.
એટલે કઈ કઈ વસ્તુ સાથે લઈને આટલી તો આટલું તો લઈ જ લેવું એમ કે ભાઈ.
હા, સીધું તો સાથે લાખો
સીધું તો બધું આપણે જેટલા દિવસ દસ દિવસ થાય ને દસ દિવસનું સીધું હારે લઈ લેવાનું.
હારે જ જોઈએ.
પછી અમુક
એટલે માની લો આપણે એક એક્ઝામ્પલ દઈએ કે ભાઈ ચોખા તો પાંચ બાચકી કે એ એ રીતે જરા કહેશો તો ખબર પડશે લોકોને.
હા, ઘઉં બે પાંચ બાજકી લેવાના, પાંચ બાજકી બાજરો હોય, પછી ચોખાના કટા બે પાંચ હોય,
અમારે બાજરો હોય, ઘઉં છે, સાથે છે.
બરાબર.
હમ આમાં શું એવું
એ ઓછા હોય પણ એ બે પાંચ બે ત્રણ રાખવાના.
પચાસ જણાનો સંઘ હોય તો કેટલા ડબ્બા તેલ લઈ જવા પડે?
છે, સંઘમાં સાથે ચાલતા અમે ત્રણ ત્રણ ડબ્બા, ચાર ડબ્બા હોય.
તેલ જાજા માણસો હોય તો પાંચ સાત ડબ્બા લઈ લેવા પડે.
પાંચ સાત ડબ્બા ભેગા રાખવા પડે.
હમ
બરોબર. પછી મેં જોયું તમારા આ ટ્રેક્ટરની અંદર તમે પાણીના પણ મોટા
હા, ખેરકો
હા
સિન્ટેક્સની
છે ને.
હા, એમાં શું
ટાંકીઓ લઈને નીકળે. આવો આપણે દેખાડીએ લોકોને. એક મિનિટ બેટા, સાઈડમાં રહેજો. આ જુઓ, આખી આ પાઇપલાઇન સાથેનું તમે આખું આયોજન કરેલું છે, એ જરાક લોકોને સમજાવજો.
અમે જે આ પાણીની પાઇપલાઇન છે, મીઠું પાણી રાખ્યું છે સાથે, ક્યાંય જગ્યાએ મોડું પાણી હોય તો શું મીઠું પાણી સાથે પી શકે અને રાંધવામાં રસોઈમાં સાથે લઈ શકીએ છીએ.
હા, બરાબર બરાબર, રસોઈ ઉપયોગમાં થઈ શકે.
રસોઈમાં પણ ઉપયોગ કરવી છે અમે. હા, અને સાથે ટ્રેક્ટર રાખ્યું છે, નળની સિસ્ટમ હોય છે એટલે પાણીનો ઝાઝો બગાડ ના થઈ શકે.
બરોબર. અને આ ડબલ ડેકર ટ્રેક્ટર કરી નાખ્યું છે, બરાબર.
હા, એટલે એમાં સામાન શું એ બધા હાલતા હોય ચાલતા હોય એમનો બધાનો સામાન સાથે હોય છે કે એ બધું.
હા, આ સંઘ કાઢતા પહેલા કેટલા દી પહેલાથી તમારી તૈયારીઓ શરૂ થઈ જાય?
હા, અમારે સંઘ ચાલતા પહેલાં એક પંદરથી વીસ દિવસ અગાઉ તૈયારી ચાલુ હોય છે. આમ મહિનાદીથી ચાલુ હોય છે, પણ પંદરથી વીસ દિવસમાં બધું અમે ભેગું કરી દઈએ છીએ.
બરોબર. આ તમે જો આખા આ ટાંકીમાંથી આ પીવાનું પાણી આવે છે ને, આખી આ સરસ આખી વ્યવસ્થા કરી નીકળ્યા છે. અહીંથી લાઈન જે છે એક્સટેન્ડ કરી છે. અરે વાહ, તમે જુઓ અહીંથી પીવાનું પાણી પણ એ લોકો આ રસોઈ માટે અત્યારે ભરીને જાય છે ભાઈ. રસોઈ માટે આ મીઠું પાણી છે. અને તમે જુઓ આ છે મોરવાડ. મોરવાડ એટલે કે ચુડા તાલુકો, સુરેન્દ્રનગર, ઝાલાવાડ. અને ઠાકરની જ્યોત તો કોઈ પણ જગ્યાએ સાંજે જમતા પહેલાં શરૂ આરતી થાય ને અહીંયા હવે. વાહ વાહ, બહુ સરસ.
ફરજિયાત જોત તો કરવી જ પડે.
હા, આપણે આની પહેલાં પણ મિત્રો કાલાવડ રોડ ઉપર એક બહુ મોટા સંઘનું આપણે જોયું હતું, ત્યારે પણ એ લોકો ચારસો પાંચસોનો સંઘ લઈ નીકળ્યા હતા. પણ એમાં પણ તમે જુઓ કે ભવ્ય આરતી કરતા હોય. અહીંયા જે છે અહીંયા પણ સરસ આ દાદા આરતી કરી રહ્યા છે. જે અનુભવી લોકો સાથે લઈને જાય એટલે કોઈ દિવસ સંઘ જે છે પાછો ન પડે ક્યાંય. આ જો અત્યારે સાંજનો ટાઈમ છે, ગરમા ગરમ ચા ચા બની રહી છે, ગરમા ગરમ ચા બની રહી છે. ઉપર પાછળ તમે જુઓ એકદમ દેશી ચૂલા, જ્યાં તેના રોટલા બનશે. શું રોટલા બનશે, ખીચડી અને એની સાથે કઢી. વાહ, અહીંયા ચા બની રહી છે, મરચાં સમારાઈ ગયા છે, ડુંગળી સમારાઈ ગઈ છે અને અહીંયા રોટલા. હા, લાપસી, વાહ.
લાવો તમે તપેલું ખાલી કરો, મેકી.
તમે જો આ આ બની રહ્યા છે રોટલા અને અહીંયા લાપસીના આંધણ મુકાઈ ગયા. લાપસીના આંધણ કહેવાય ને, આ લાપસીના આંધણ. અને આ શેનો લોટ કહેવાય બા? આ ભડકું છે, ઘઉંનું ભડકું. અને આ પાણી. બીજું શું જોઈએ? ઘી. વાહ વાહ, ગોળ, ઘી અને આ બધી વસ્તુ હવે આવશે.
કે શું ગાયું?
અરે વાહ, આ જુઓ, આ લાપસી માટેનો ગોળ જે છે ભંગાઈ રહ્યો છે અહીંયા. કેટલો ગોળ લઈને નીકળ્યા હતા? દસ કિલો, ત્રીસ કિલો ગોળ લઈને. એટલે લાપસી દરેક જગ્યાએ બને જ્યાં જ્યાં ઉતારો કરાય. વાહ વાહ, અરે વાહ વાહ વાહ, બહુ સરસ. એક વાત સારી જાણવા મળી કે જ્યાં જ્યાં સંઘ ઉતારો કરે ત્યાં મંદિરની પ્રથા પ્રમાણે એ લોકો પ્રસાદી બનાવે. માતાજીનું મંદિર છે એટલે અહીંયા લાપસી બનાવશે, અને જ્યાં હનુમાનજીનો કોઈ મંદિર હોય, એવો આશ્રમ હોય તો એ લોકો લાડવા બનાવે. વાહ. અને આ છે આઈ શ્રી ખોડિયાર માતાજીનું મંદિર. હાજી,
મારું નામ રૂપાભાઈ ભારાભાઈ ભરવાડ છે. અમે ખેડા વાવડેથી સંઘ લઈને આવ્યા છીએ, Dwarka જઈએ છીએ. હવે અહીંયા ગુંદા ગામની બાજુમાં ખોડિયાર માતાનું મંદિર છે. લગભગ વીસેક વર્ષ પુરાણું મંદિર છે અને બહુ ભવ્ય મંદિર છે. મંદિરની જે વિશેષતા એ છે કે અહીંયા જાનબાઈ માતા અહીંની પૂજા સેવા કરે છે. અહીંયા ગૌશાળા છે અને અહીંયા અઢારે વરણ અહીંયા આશરો લે છે અને એ આશરા નિમિત્તે અમે લોકો પણ આશરો અહીંયા લેવા આવ્યા છીએ. બોલો ખોડિયાર માતાની
બોલ શ્રી દ્વારિકા.
દીસ કી જય.
જય દ્વારકાધીશ.